આપણું શરીર અમુક ખોરાકનું પાચન બરાબર નહીં કરી શકે તો તરત જ એમાંથી ગેસ વાયુ બનવાની શક્યતાઓ ઊભી થતી હોય છે. તો સૌ પ્રથમ આવે છે ચણા, રાજમા અને મગ. આ ત્રણેય વસ્તુમાં ઓલિગોસેકેરાઇડ નામની કાર્બોહાઈડ્રેટ્સ હોય છે. જો આપણું શરીર એનું પાચન નહીં કરી શકે, આપણા પાચન એન્ઝાઇમ એનું પાચન નહીં કરી શકે, તો તરત જ ગેસ વાયુ બનવાની શક્યતાઓ ઊભી થતી હોય છે. બીજા નંબરે આવે છે કોબી, ફ્લાવર અને બ્રોકલી. આમાં રેફિનોઝ નામની સુગર રહેલી છે. જો આ ત્રણેય વસ્તુનું સેવન આપણું શરીર બરાબર પાચન નહીં કરી શકે તો પણ ગેસ વાયુ બનવાની શક્યતાઓ ઊભી થાય છે. અને આમાં ફાઇબરની માત્રા પણ સારી માત્રામાં રહેલી હોય છે. જો ફાઇબર પણ બરાબર પાચન ન થાય તો પણ એમાંથી ગેસ વાયુ બનવાની શક્યતાઓ ઊભી થતી હોય છે. ત્રીજા નંબરે આવે છે દૂધ તથા દૂધની બનાવટો. આમાં લેક્ટોઝ હોય છે દૂધમાં. આપણું શરીર એને સુપાચ્ય ન કરી શકે તો પણ એમાંથી તરત જ ગેસ વાયુ બનવાની શક્યતાઓ ઊભી થતી હોય છે. તો આનો રસ્તો શું છે? તો રસ્તો છે કે તમે ચણા, મગ અથવા તો રાજમા અથવા તો કોઈ પણ પ્રકારનું કઠોળ એનું શાક બનાવવાનો વઘાર કરો તો એમાં આદુ અથવા લસણનો પ્રયોગ અચૂક કરવો જોઈએ. કોઈ પણ પ્રકારનું શાક બનતું હોય, જેમ કે કોબી છે, ફ્લાવર છે, બ્રોકલી છે, એમાં પણ આદુ અથવા લસણનો પ્રયોગ અચૂક કરવો જોઈએ. અને જે દૂધ અને દૂધની બનાવટો હોય, ખાસ કરીને દૂધ પીતા હોય અને ગેસ વાયુ થઈ જતું હોય તો દૂધમાં થોડી માત્રામાં સૂંઠનો પ્રયોગ કરવો જોઈએ, જેનાથી શું થશે કે વાયુ બનવાની પ્રક્રિયામાં ઘટાડો જોવા મળે છે અને વાયુ ગેસ ધીરે ધીરે મટી જાય છે.